આવી પહોંચેલા આમ આદમી પાર્ટીના ગોપાલ પાર્ટી ના ગોપાલ નાનાશાહી ફેલાવાનું જે કામ ચાલુ કર્યું છે એને રોકવા માટે લોકશાહી બચાવવા માટે દેશની વિવિધ પાર્ટીઓ દ્વારા ઇન્ડિયા ગઠબંધન બનાવવામાં આવ્યું છે અને ઇન્ડિયા ગઠબંધન એક સહયોગી પાર્ટી તરીકે આમ આદમી પાર્ટી જોડાયેલી છે ત્યારે આજરોજ ઇન્ડિયા ગઠબંધનની સહયોગી પાર્ટી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટી દ્વારા રાહુલ ગાંધીજીના નેતૃત્વમાં ભારત જોડો ન્યાયયાત્રા જે ચાલી રહી છે એ આજરોજ ભરૂચ લોકસભા વિસ્તારમાં પ્રવેશી રહી છે ત્યારે સંયુક્ત ઉમેદવાર ભાઈ શ્રી ચૈત્રભાઈ વસાવાના નેતૃત્વમાં ઇન્ડિયા ગઠબંધનની સહયોગી પાર્ટી આમ આદમી પાર્ટી દ્વારા રાહુલ ગાંધીજીનું અને ભારત જોડો ન્યાયયાત્રાનું સ્વાગત સત્કાર કરવા માટે આજે બહોળી મોટી સંખ્યામાં બંને પાર્ટીના કાર્યકર્તાઓ અહીંયા ઉપસ્થિત થયા છે અને ખૂબ ઉર્જા વધે ઉત્સાહ વધે ચૂંટણીની અંદર પૂરી તાકાત અજમાવવાનો જનૂન વધે એવો માહોલ અહીંયા અત્યારે ભરૂચ લોકસભામાં જણાઈ રહ્યો છે યાત્રાની ચૂંટણી પરિણામો પર ચોક્કસ અસર પડશે જે રીતે સમગ્ર દેશમાં ઇન્ડિયા ગઠબંધન થયું છે ત્યારથી ભાજપની અંદર એક ફફડાટ ફેલાયો છે દર વખતે વોટનું ડિવિઝન થાય મતનું વિભાજન થવાના કારણે ભાજપ જીતતું હતું પણ આ વખતે ઈશ્વરે કોઈ સંકેત મોકલ્યો છે કે બધા જ પાર્ટીઓ સમજી વિચારી મોટું મન રાખી અને એક પ્લેટફોર્મ નીચે આવી છે ત્યારે ભાજપની અંદર જે ફફડાટ ફેલાયો છે એ ખૂબ નજરે દેખાઈ રહ્યો છે આ ભારત જોડો ન્યાય યાત્રાનો અને આ ઇન્ડિયા ગઠબંધનનો ખૂબ મોટો ફરક લોકસભાની ચૂંટણી ઉપર પડશે મનસુખભાઈ હવે ચિત્રમાં જ નથી એટલે હવે આપણે એમની ચર્ચા નહીં કરીએ અત્યારે એક જ ચાલે છે ચૈતર વસાવા અને ઇન્ડિયા ગઠબંધન ગોપલભાઈ આ યાત્રાની અંદર જે તેજલભાઈ છે ને મુમતાજબેન દેખાતા નથી એનું કારણ શું એમનું કારણ તો હજુ સુધી નથી આવ્યા પણ હજુ પ્રોગ્રામય ચાલુ નથી થયો મને એવું લાગે છે કે રાહુલજી આવે ત્યાં સુધીમાં કદાચ રસ્તામાં હશે અથવા ક્યાંય આવ્યા હશે રોકાયા હશે મારી પાસે અપડેટ નથી પણ હશે હમણાં મળશે બધાને અને ચૈતરભાઈ વસાવાને જીતાડવા માટે ખુદ રાહુલ ગાંધીજી આવતા હોય સમર્થન કરવા તો પછી તો બીજી કોઈ ચર્ચા કરવાની નથી ચૈતરભાઈ વસાવા જ્યારથી ઉમેદવાર બન્યા છે ત્યારથી મત વિસ્તારમાં આવતા તમામ કોંગ્રેસ પક્ષના પદાધિકારીઓ હોદ્દેદારો કાર્યકર્તાઓ હાલમાં ચૂંટાયેલા સભ્યો ભૂતકાળમાં ચૂંટાયેલા સભ્યો તમામનો સંપર્ક પાર્ટી લેવલે ચૈતરભાઈએ પ્રદેશ લેવલે મેં અને યશુદાનભાઈએ અને રાષ્ટ્રીય કક્ષાએ અમારા સંદીપ પાઠકજી અને અમારા સૌરવ ભારદ્વાજજીએ આમ રાષ્ટ્રીય સ્તરે પ્રદેશ સ્તરે અને જિલ્લા સ્તરે અમારો સતત સંપર્ક ચાલુ છે હજુ પણ કોઈ કાર્યકર્તા નારાજ હશે તો અમે ચોક્કસ એમને વિનંતી કરીશું રિક્વેસ્ટ કરીશું કે તાનાશાહી સામે લડવાનું છે અત્યારે નારાજ થવાનો સમય નથી અને મને વિશ્વાસ છે કે આટલી મોટી ભારત જોડો ન્યાયયાત્રા અહીંથી નીકળતી હશે તો બધા જ કાર્યકર્તાઓ ખુલ્લા દિલથી સહર્ષ આ યાત્રાને વધાવશે અને ચૈતરભાઈને વધાવશે અને અહીંથી જ ભાજપને હરાવવાની શરૂઆત કરશે લોન પર ફોન 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો ફ્રીજ ટીવી વોશિંગ મશીન ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ આભા હોટલ નીચે પેટ્રોલ પંપ સામે ભુજ તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એમ્પ્લાયન્સીસ